શિયાળુ સિઝનમાં MAHESANA જિલ્લાની એકસો ત્રીસ હેક્ટર જમીનમાં ગલગોટાનું વાવેતર થયું હતું. બારસો ટનના ઉત્પાદન સામે ખેડૂતોને ગત વર્ષ કરતાં ચાલુ સિઝનમાં બમણો ભાવ મળ્યો છે, કારણ કે લગ્નની સિઝન સાથે શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ફૂલોની માંગ વધી હતી. જોઈએ આ અહેવાલમાં. જિલ્લામાં ગત વર્ષે શિયાળુ સિઝનમાં એકસો વીસ હેક્ટરમાં ગલગોટાનું વાવેતર થયું હતું, જેમાં અગિયારસો ચાળીસ ટન ઉત્પાદન મળ્યું હતું. જો કે ખેડૂતોને પ્રતિ કિલોએ રૂપિયા ચાળીસથી સાહીઠનો ભાવ મળ્યો હતો. ચાલુ સાલે લગ્નની સિઝન સાથે અયોધ્યામાં શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી ખેડૂતોને ફળે છે. ચાલુ સાલે એકસો ત્રીસ હેક્ટરમાં થયેલા ગલગોટાના વાવેતરમાંથી બારસો ટન જેટલું ઉત્પાદન મળ્યું હતું. ફૂલોની માંગ વધતા ખેડૂતોને ચાલુ સિઝનમાં પ્રતિ કિલોએ રૂપિયા એંસીથી લઈ રૂપિયા એકસો વીસનો ભાવ મળ્યો છે. એટલે કે ફૂલોની ખેતી કરતા ખેડૂતોને ગત વર્ષ કરતાં બમણો ભાવ મળ્યો છે. શિયાળુ સિઝનમાં જિલ્લાની એકસો ત્રીસ હેક્ટરમાંથી બારસો ટન ગલગોટાનું ઉત્પાદન થયું છે. પ્રતિ કિલોએ સરેરાશ રૂપિયા સોના ભાવ પ્રમાણે લગભગ રૂપિયા બારસો કરોડના ફૂલનું વેચાણ થયું છે. વિજાપુર તાલુકામાં સૌથી વધુ પચીસ હેક્ટરમાંથી બસો પચીસ ટન ગલગોટાનું ઉત્પાદન મળ્યું છે. એકલા વિજાપુર તાલુકામાંથી રૂપિયા સવા બે કરોડના ગલગોટાનું વેચાણ થયું છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.